છોટાઉદેપુર બોડેલીના સુવર્ણ ભાવિ માટે બોડેલી વિઝન મીટ. બોડેલી વિઝન મીટ નગરપાલિકાના સર્વાંગી વિકાસ માટે જનભાગીદારીનો નવો અભિગમ. બોડેલીને ગુજરાતનું આદર્શ વ્યાપારી અને સેવાકીય કેન્દ્ર બનાવવા ધારાસભ્યો, સાંસદ અને નાગરિકોએ રજૂઆત કર્યા મહત્વના સૂચનો. છોટાઉદેપુર જિલ્લાનું વ્યાપારી અને સેવાકીય કેન્દ્ર બનેલું બોડેલીને ગુજરાત સરકાર દ્વારા નગરપાલિકા તરીકે જાહેર થતાં વિકાસના નવા યુગમાં પ્રવેશ કરી રહ્યું છે. આ ઐતિહાસિક અવસર પર બોડેલીના સર્વાંગી, સમાવેશી અને ટકાઉ વિકાસ અંગે નાગરિકોના વિચાર, સૂચનો અને દ્રષ્ટિકોણ જાણવા માટે બોડેલી સ્વામિનારાયણ સભાખંડ ખાતે બોડેલી વિઝન મીટનું આયોજન કરવામાં આવ્યું હતું. બોડેલી વિઝન મીટનો હેતુ જણાવતા કલેક્ટરશ્રીએ જણાવ્યું કે બોડેલી વિઝન મીટ એક ખુલ્લું મંચ તથા સંરચિત ચર્ચા તરીકે આયોજન કરવાની કલ્પના છે, જેમાં નાગરિકો તથા વિવિધ ક્ષેત્રના નિષ્ણાતો બોડેલીના ભાવિ વિકાસ માટે પોતાના વિચાર, સૂચનો અને અભિપ્રાયો રજૂ કરી શકશે. શહેર વિકાસમાં નાગરિક ભાગીદારી વધારવી, વિકાસના પ્રાથમિક ક્ષેત્રોની ઓળખ કરવી, બોડેલી માટે સામૂહિક દ્રષ્ટિકોણ તૈયાર કરવો, આદિવાસી સંસ્કૃતિ અને સ્થાનિક જરૂરિયાતોને અનુરૂપ સમાવેશી વિકાસને પ્રોત્સાહન આપવાનો છે. બોડેલી વિઝન મીટમાં જિલ્લા પંચાયત પ્રમુખ મલકાબેન પટેલ, સાંસદ જસુભાઈ રાઠવા, ધારાસભ્યો અભયસિંહ તડવી, રાજેન્દ્રસિંહ રાઠવા, જયંતિભાઈ રાઠવા દ્વારા બોડેલી નગરપાલિકા સર્વાંગી વિકાસ અંગે પોતાના મંતવ્ય રજૂ કર્યા હતા. બોડેલી વિઝન મીટમાં ઓપન માઇક સેશનમાં પદાધિકારીઓ, તબીબી વ્યવસાયિકો, કાનૂની ક્ષેત્રના નિષ્ણાતો, શિક્ષણ ક્ષેત્રે શિક્ષકો, વેપારીઓ અને ઉદ્યોગ સાહસિક વર્ગ, સામાજિક કાર્યકરો તથા એનજીઓ, વરિષ્ઠ નાગરિકો અને યુવાનો, શહેર આયોજનકારો, આર્કિટેક્ટ, બોડેલી તથા આસપાસના વિસ્તારના નગરપાલિકાઓએ બોડેલી વિઝન મીટમાં બોડેલી નગરના ભવિષ્ય માટેના સુંદર આયોજન માટે શહેરી ઇન્ફ્રાસ્ટ્રક્ચર અને મૂળભૂત સુવિધાઓ, આરોગ્ય સેવાઓ, શિક્ષણ અને કૌશલ્ય વિકાસ, રોજગાર અને વ્યાવસાયિક તક, સ્વચ્છતા, ટ્રાફિક, પરિવહન અને જાહેર સ્થળો, ડિજિટલ ગવર્નન્સ પર પોતાના વિચારો અને સૂચનો રજૂ કર્યા હતા. આ પ્રસંગે ઇન્ચાર્જ જિલ્લા વિકાસ અધિકારી કલ્પેશકુમાર શર્મા, નિવાસી અધિક કલેક્ટર શૈલેષ ગોકલાણી, બોડેલી એએમએસપી હર્ષ શર્મા, બોડેલી તાલુકા પંચાયત પ્રમુખ શીતલ કુંવરબા, બોડેલી પ્રાંત અધિકારીઓ ભૂમિકા રાઓલ, વહીવટીતંત્રના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર મોહસિન સુરતી, છોટાઉદેપુર.